દોસ્તો કોરોનાના સમયગાળા દરમિયાન આપણે બધા લોકો એક ઇન્જેક્શનની લાઇનમાં ઊભા હતા એનું નામ હતું રેમડેસિવિર ઇન્જેક્શન યાદ છે બધાને આખા દેશની અંદર અને સીઆર પાટીલે તો દાન દાતારીની દુકાન ખોલેલી રેમડેસિવીર આપવાની સરકારી ઇન્જેક્શનનો જથ્થો ભાજપના કાર્યાલયમાં ભરી દીધો અને લાંબી લાંબી લાઈનો લગાવીને દાન દાતારી ચાલુ કરેલી રેમડે સિવિર ઇન્જેક્શનની આ રેમડેસિવીર ઇન્જેક્શન સૌથી પહેલા બનાવનારી કોઈ કંપની અથવા તો જેણે આખા કોરોનાના સમયગાળા દરમિયાન સૌથી વધુ રેમડેસીવીર ઇન્જેક્શનો વેચ્યા એ કંપનીનું નામ હતું હિટ્રો હેલ્થકેર કંપની આ હિટ્રો હેલ્થકેર કંપનીએ બનાવેલા રેમડેસીવીર છે એ ખામીવાળા છે એ મેડિકલ ટેસ્ટિંગની અંદર ફેલ થયેલા છે સ્ટાન્ડર્ડ બરાબર નથી એવી એમના વિરુદ્ધ વારંવાર ફરિયાદો થઈ અને ફરિયાદો થયા પછી આ હીટ્રો હેલ્થકેર કંપનીએ ભાજપને સાઠ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ આપ્યો ને એના નકલી ખરાબ ઇન્જેક્શનો માર્કેટમાં આખા દેશમાં વેચવા દેવામાં આવ્યા. દોસ્તો રેમડેસીવર ઇન્જેક્શનો ખામીવાળા હોવા છતાંય ભાજપ જાણતું હોવા છતાંય સાઠ કરોડ રૂપિયા ભાજપે ચૂંટણી ફંડ લીધું ને આખા દેશના મેડિકલોમાં ખરાબ ક્વોલિટીના રેમડેસીવર ઇન્જેક્શનો બે ફાર્મ વેચાવાની છૂટ આપી દીધી. હજારો લોકોને ઇન્જેક્શનો લાગ્યા છે. આજ આપણે જોઈએ છે કે ગમે તેવો મારી ઉમરનો નાનો યુવાન માણસ હાલતા ચાલતા હાર્ટ એટેક થી પડી જાય છે અને મોત થઈ જાય છે આ વાત સાચી છે કે ખોટી 60 કરોડ રૂપિયા નું ચટણી ફંડ ભાજપે લીધું ત્યાર પછી આ હિટરો હેલ્થકેર કંપની એ અને હું તો ઓન રેકોર્ડ લખીને લાવ્યો છું વિડિયો ઉતારીને ભાજપવાળાને બતાવજો ને બધાને બતાવજો ખોટું પડે તો વિડીયો સામે આવે આ હિટરો હેલ્થકેર કંપની એ ઇફ્ટર કેપ્સ્યુલ નામની એક કેપ્સ્યુલ બનાવે છે અને મોનોસેફ નામનું એક ઇન્જેક્શન બનાવે છે આ બંને દવાઓ એન્ટીફંગલ દવાઓ છે માણસના રોજબરોજના ઉપયોગમાં લેવાતી દવાઓ છે આ બંનેના સેમ્પલો ફેલ ગયા સરકારે એને નોટિસ આપી નોટિસ આપ્યા પછી આ કંપનીએ ભાજપને પૈસા આપ્યા ભાજપે નોટિસ બંધ કરી દીધી એની ઉપર તપાસ બંધ કરી દીધી અને હજારો કરોડો રૂપિયાની ખરાબ ગુણવત્તાની દવાઓ દેશભરના મેડિકલોની અંદર બેફામ વેચાવા લાગી કોઈ પણ મેડિકલથી દવા ખરીદીએ

આ દવા લોહી પાતળું કરવામાં વપરાય છે. આજકાલ બધાને બ્લડ પ્રેશરની કે હૃદયના રોગની બીમારી ઘણી હોય છે. કોલેસ્ટ્રોલના કારણે લોહી જાડું થઈ જવાની બીમારી હોય છે. દોસ્તો ગંભીરતાથી સાંભળજો. જ્યાં મત દેવો એના દેજો પણ મોતનું જોખમ લઈને ભાજપને મત ન દેતા એ વિનંતી કરવા માટે હું બતાવું છું કે ટોરેન્ટ ફાર્માએ હલકી ગુણવત્તાની નકલી ગુણવત્તાની ખરાબ ક્વોલિટીની દવાઓ બનાવી દેશભરના મેડિકલોની ઓની અંદર એ દવાઓ વેચાવા લાગી. એને ત્યાં નોટિસ આવી ડ્રગ વિભાગની મેડિસિન વિભાગની ટોરેન્ટ ફાર્મા વાળા ભાજપને સત્યોતેર કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ આપ્યું અને એના ઉપરની કાર્યવાહી બંધ કરી દેવામાં આવી આ ટોરેન્ટ કંપનીએ બીપી ની દવા હૃદય રોગ દવા ડાયરિયાની દવા આ તમામ દવાઓ બનાવી એ બધી દવાના સેમ્પલ ફેલ ગયા ટેસ્ટિંગ ફેલ ગયું છતાંય કરોડો અબજો રૂપિયાની દવાઓ ભારતના બજારમાં બેફામ વેચાવા લાગી અને એના બદલામાં ભાજપે સત્યોતેર કરોડ રૂપિયા લઈ લીધા ચૂંટણી ફંડ પેટે આ સિવાય જાયડેસ નામની કંપની છે દવા બનાવવાની આ જાયડેસ કંપનીએ RMDSV ઇન્જેક્શન બનાવ્યા કોરોનાના આ RMDSV ઇન્જેક્શનોની બિહાર સરકારે ચેક કર્યું તો એના ટેસ્ટિંગમાં ફેલ ગયા ઇન્જેક્શનો બિહાર સરકારે ગુજરાત સરકારને જાણ કરી કે આ જાયડેસ કંપની ગુજરાતની છે એની ઉપર પગલા લ્યો ખરાબ ક્વોલિટીના રેમડેસિવિર ઇન્જેક્શન બનાવે છે લોકોનો જીવ જાય છે ગુજરાત સરકારે ભાજપ સરકારે પગલા ન લીધા પણ જાયડસ કંપની પાસેથી ઓગણત્રીસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લીધું અને વાતને ત્યાં પૂરી કરી દીધી અને જાયડસ કંપનીએ કરોડો અબ્જો રૂપિયાના નકલી ખરાબ ક્વોલિટીના ઇન્જેક્શનો દેશભરની મેડિકલ સ્ટોરની અંદર પહોંચાડી દીધા ગ્લેનમાર્ક નામની એક કંપની છે દવા બનાવતી આ કંપનીએ બ્લડ પ્રેશરની દવા બનાવશે ટેલમા નામની ટેબ્લેટ ડોક્ટર સાહેબ બેઠા એ બધું સમજતા છે ટેલમા નામની ટેબ્લેટ બનાવે છે બ્લડ પ્રેશરને માપમાં રાખવાની આ ટેલમા ટેબ્લેટ ટેસ્ટિંગમાં નિષ્ફળ ગઈ સરકારે પૂરી થઈ ગઈ બ્લડ પ્રેશરની દવાઓ આખા દેશના મેડિકલની અંદર ફેલાઈ ગઈ દોસ્તો સિપલા નામની કંપની છે દવા બનાવવાની નામ બધાએ સાંભળ્યું આ સિપલા કંપની કફ સિરપ બનાવે છે કફ થાય તો પીવાની દવા બનાવે છે એની કફ સિરપના સેમ્પલ ફેલ ગયા દુનિયાના બીજા દેશોમાં દવા વેચી ત્યાં પણ સેમ્પલ ફેલ ગયા બીજા દેશોએ ઠપકો આપ્યો કે આ સિપલા કંપની કફ સિરપ ખરાબ ક્વોલિટીના બનાવે છે મેડિકલ સ્ટાન્ડર્ડ પ્રમાણે નથી બનાવતી અને આ સિપલા કંપનીએ રેમડેસીવ ઇન્જેક્શનોને લાગુ પડતી એક સિપ્રેમી નામની દવા બનાવી આ સિપ્રેમી દવા પણ મેડિકલ ટેસ્ટિંગમાં ફેલ ગઈ દોસ્તો કફ સિરપ ફેલ ગયા સિપ્રેમી દવા ફેલ ગઈ આ કંપનીને દવા બનાવવાનું લાયસન્સ રદ કરવાના બદલે ભાજપ સરકારે ઓગણચાલીસ કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લઈ અને ઝેરી દવાઓ ખરાબ દવાઓ બનાવવા દેવાની પરવાનો આપી દીધો આ સિપલા કંપનીને ત્યાર પછી આઈપીસીએ લેબોરેટરી નામની એક કંપની છે એ કંપનીએ મેલેરિયાની દવા બનાવે છે આ મેલેરિયાની દવાના સેમ્પલો ફેલ ગયા લેબોરેટરીમાં એને નોટિસ આપવામાં આવી

અને આ ઇન્ટાસ કંપનીએ વીસ કરોડ રૂપિયા ભાજપ ને ચૂંટણી ફંડ માં આપ્યા ભાજપે બે ફાર્મ દવાઓ વેચવા માટે છૂટ આપી દીધી નવયુગ એન્જિનિયરિંગ નામની કંપની ઉત્તરાખંડ ની અંદર આપણા દેશના મજૂરો ફસાઈ ગયા હતા સોળ દિવસ સુધી યાદ છે બધાને કે ભૂલી ગયા નવયુગ એન્જિનિયરિંગ નામની કંપની એ નાળું બનાવતી હતી ઉત્તરાખંડ ની ટનલ બનાવવાનું કામ નવયુગ એન્જિનિયરિંગ કંપની પાસે હતું નબળી ક્વોલિટી નું બાંધકામ કર્યું દેશના મજૂરો ફસાઈ ગયા સોળ દિવસ સુધી એમના જીવ અધર રહ્યા ભાજપે નવયુગ એન્જિનિયરિંગ કંપની ઉપર પગલા લેવાના બદલે કાર્યવાહી કરવાના બદલે નવયુગ એન્જિનિયરિંગ કંપની પાસેથી પંચાવન કરોડ રૂપિયાનું ચૂંટણી ફંડ લઈ અને કંપનીને છૂટી મૂકી દીધી દોસ્તો ભાજપને મત આપવાવાળા પણ વિચારે કે દેશની તમામ મોટી આઠ દસ દવા બનાવવાની જે કંપનીઓ છે માણસની દવા બનાવવાની કંપનીઓ એને એક હજાર કરોડ રૂપિયા ચૂંટણી ફંડ ભાજપને આપ્યું અને બદલામાં મન ફાવે એવી ખરાબ ક્વોલિટીની દવાઓ બનાવી અને વેચવાનું આખા દેશમાં ચાલુ કર્યું આજ કોઈ પણ મેડિકલ દવા ખરીદીએ ભાજપ દવા ખરીદ છે ને હલકી ક્વોલિટીની દવા આવી જશે બે વર્ષમાં ભાજપને મત આપતો આપતો મરી જશે ખબર નહીં રહે હજાર કરોડ રૂપિયા ચૂંટણી ફંડ ભાજપે લીધું બદલામાં મન ફાવે એવી ખરાબ દવાઓ બનાવવાની છૂટ આપી દીધી દોસ્તો મોતના જોખમે ભાજપને ક્યારેય મત ન અપાય તમને કોંગ્રેસ નો ગમે તો કાંઈ વાંધો નહીં